આગામી તારીખ 16મી સપ્ટેમ્બરને સોમવારના રોજ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ હોય તેને લીધે મુસ્લિમ સમાજ દર વર્ષે ઈદે મિલાદ ઉજવી રહ્યો છે. તો surat શહેરના સલાબતપુરા સહિતના વિસ્તારોમાં લાઇટોની રોશની જોવા મળી હતી. તો આ સમયે G24 news ચેનલની ટીમે ત્યાંની મુલાકાત લેતા લોકોએ શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, રાત્રિના લગભગ 1:30 વાગ્યાની આસપાસનો સમય થયો છે. G24 news ચેનલની ટીમ આવી છે અત્યારે surat શહેરના સલાબતપુરાના નવાબની ચાલ વિસ્તારની અંદર. એક તરફ ગણેશ ઉત્સવનો માહોલ ચાલી રહ્યો છે તો બીજી તરફ મુસ્લિમ સમાજના ઈદે મિલાદુન્નબીનો પણ અત્યારે તહેવાર ચાલી રહ્યો છે. અત્યારે નવાબની ચાલ વિસ્તારની અંદર ખૂબ જ સરસ રોશની ચારો તરફ કરવામાં આવી છે, રંગબેરંગી લાઇટોની રોશની. અહીંયા 1:30 વાગે પણ ભાઈઓ છે, આપણે તેમને મળીએ, તેઓ શું કહેવા માગે છે. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ મોહમ્મદ રફીક મોહમ્મદ યુસુફ શેરસિયા છે. હું અહીંયાનો સ્થાનિક છું.
અચ્છા,
આ રોશની આજે જે કરવામાં આવે છે એ અમારા પેગમ્બર સાહેબની જન્મ જયંતિના હિસાબે અમે આ રોશની કરીએ છીએ અને આ અમારો સૌથી મોટામાં મોટો તહેવાર કહેવામાં આવે છે. આ તહેવારના હિસાબે જ આ જે ઘરોમાં રોશની છે એ બધી આ રોશની આ તહેવારના હિસાબે જ અમે કરીએ છીએ.
પણ surat શહેરની અંદર નવાબની ચાલ વિસ્તારની અંદર જ વધારે રોશની દેખાય, બીજે કોઈ વિસ્તારમાં આટલી બધી નથી દેખાતી.
અહીંયા લોકોને ઉત્સુકતા વધારે છે અને અહીંયા લોકો બધા સાથે મળીને બધા ફેસ્ટિવલો સાથે મળીને ઉજવવામાં માને છે અને બધા એકબીજાના સુખ દુઃખમાં ખડે પગે ઊભા રહેનારા લોકો છે.
તહેવાર ઉજવે છે. હાજી કાકા, આપનું નામ?
મારું નામ મોહમ્મદ સાબિર.
હા મોહમ્મદભાઈ, આ જ વિસ્તારમાં રહેવાનું?
હા, સલાબતપુરામાં જ રહેવાનું અમારું.
હા,
ને આ મોહમ્મદ સાહેબ પેગમ્બરનો જન્મદિવસ મનાવીએ છીએ અને ખૂબ સારી રીતે મનાવીએ છીએ અને મિલજુલીને બધા જ મનાવીએ છીએ ને બધા જ તહેવારોમાં બધા સાથે બધા મનાવીએ છીએ.
આ એક જ તહેવારમાં આટલી બધી લાઇટોની રોશની કરે.
આ એક જ તહેવારમાં લાઇટોની રોશની.
કેટલા દિવસથી આખું આયોજન થતું હતું લાઇટોની રોશનીનું?
આ રોશનીનું આયોજન 12 દિવસ માટે થઈ છે.
જી, આપનું નામ?
મારું નામ નિસાર અહેમદ મોહમ્મદ હારૂન સરસિયા છે.
હા, શું કહેવા માંગો છો આપના વિસ્તાર ત્યાં દિવાળી જેવો માહોલ છે?
આ અમારો પૈગંબરનો સૌથી જન્મનો મોટો દિવસ છે.
હા,
તેના કારણે આ અમારો મહોલ્લો જે સજાવવામાં આવેલો છે તેના માટે અમે લોકોએ બધા ઘરવાળાઓએ મહેનત કરીને રોશની કરેલી છે. અને સૌથી વધારેમાં વધારે અમારા લીધે મોટી વાત એ છે કે લોકો બધા અહીંયા આવે પણ છે અને બધાને ભાઈચારો જોઈને સહકાર પણ આપે છે.
અચ્છા, લાઇટોની રોશની નિહાળવા માટે આવે છે.
અને હા.
સરસ. મિત્રો, અહીંયા દિવાળીનો માહોલ હોય તેવું અત્યારે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ જે આવી રહ્યો છે 16 તારીખે, તેના માટેનું ખૂબ જ સુંદર આયોજન છે. ચારો તરફ રંગબેરંગી લાઇટોની રોશની ઘરોમાં શણગારવામાં આવી છે. લોકો દૂર દૂરથી પણ આ સલાબતપુરાના નવાબની ચાલ વિસ્તારમાં લાઇટોની રોશની જોવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ઉપર ખૂબ જ સુંદર મજાનો ઝુમર પણ લટકાવવામાં અહીંયા આવ્યો છે, એ ખરેખર ચાર ચાંદ લગાવી રહ્યો છે.
આ જે ઝુમ્મર છે એ કોઈ માણસને બોલાવતા નથી લગાવવા માટે, પોતે બાળકો હાથથી મહેનત કરીને પોતાનું જે અનુભવ છે એના હાથથી જ બધું કરે છે. આ
આખી રાતના ઉજાગરો કરીને.
આખી રાત 4-4, 5-5 દિવસ લગાતાર આના પાછળ એક એક ચહેરાથી લઈને બધું આયોજન કરીને આ કામ કમ્પ્લીટ કરે છે.
આખી રાત જાગવામાં.
મિત્રો, આગામી તારીખ 16મી સપ્ટેમ્બરને સોમવારના રોજ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે surat સહિત દેશ અને દુનિયાભરની અંદર ઉજવણી હાલ થઈ રહી છે. તે નિમિત્તે surat શહેરના આ નવાબની ચાલ વિસ્તારની અંદર G24 news channel આવી છે અને ચારો તરફ રોશની દેખાડી રહી છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે નવાબની ચાલ, સલાબતપુરા.